ભાજપ આમ તો શિસ્તની પાર્ટી કહેવાય છે, પણ જો તમે પદ છોડ્યું, તમે જૂના નેતા થયા એટલે તમારું વજન કંઈ જ નથી પક્ષમાં, એવું ક્યાંક સાબિત થઈ રહ્યું છે. હવે ક્યાંક આપણે એક વખત કોઈક મંત્રીને બોલતા પણ સાંભળ્યા હતા કે જૂના ધારાસભ્ય હોય, નવા ધારાસભ્ય હોય, એકાબીજાને એકબીજા સાથે બનતું નથી, એક સ્ટેજ ઉપર બંને જોવા નથી મળતા, કારણ કે કોઈકને ટિકિટ જોઈતી હોય છે, આપવામાં નથી આવતી, એટલે ક્યાંક ખોટું તો લાગ્યું જ હોય છે. અને આજ જ્યારે વાત કરતા હોઈએ કે ભાજપ શિસ્તની પાર્ટી છે, ત્યારે હવે એવું લાગે છે કે અહીંયા જે નવા નેતાઓ છે તેમનું જ વજન વધારે છે, જૂના નેતાઓનું હવે અહીંયા કંઈ જ નથી. વાત એટલા માટે કરી રહ્યા છીએ કારણ કે એક વિડીયો મારી પાસે આવ્યો છે રાજકોટથી. એ હવે વિડીયો શું છે તેમની જ વાત કરવી છે આજે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. તમે એક વખત જૂના નેતા બન્યા એટલે તમને બધા જ ભૂલી જશે, તમને કોઈ સ્ટેજ ઉપર સ્થાન આપવામાં નહીં આવે. પછી જો અચાનક કોઈકને યાદ આવ્યું કે આ નેતા ભૂલાઈ ગયા છે તો તમને પછી લઈને આવવામાં આવશે. રાજકોટની અંદર એક કાર્યક્રમ હતો, rajkot મહાનગરપાલિકાનો લગભગ 800 કરોડના ખર્ચે વિવિધ વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ. તમે આ બધા જ ફોટા જોઈ રહ્યા છો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ કાર્યક્રમનું ખાતમુહૂર્ત થવાનું હતું. parshotam rupala, રાજકોટના હાલના સાંસદ bharat bhoghra છે, રાઘવજી પટેલ છે, દર્શિતા શાહ છે, એમની સાથે bhanu babariya છે અને ખાસ અહીંયા છે કુંવરજી બાવળિયા, જે જસદણના ધારાસભ્ય છે. હવે એ જોવાનું છે કે આ બધો જ આપણે જે ફોટો જોયો એ સારો લાગ્યો, રાજકોટના સાંસદ પણ આમાં સામેલ છે, પણ એક વિડીયો એવો છે કે આ જ કાર્યક્રમની અંદર જે જૂના સાંસદ છે મોહન કુંડારીયા એ ભૂલાઈ ગયા. રાજકોટના સાંસદ આ પૂર્વ સાંસદ છે, એટલે જ્યારે જ્યારે તમારી આગળ પૂર્વ લાગે છે, તમે જો ભૂતકાળના કોઈ મંત્રી છો તો તમે ભૂલાઈ જાઓ છો, એ સ્વાભાવિક છે, કોઈને યાદ નથી રહેતું તમે શું કામ કર્યા. ભલે તમને બે ટર્મ આપવામાં આવી હોય, તમે 2014માં પણ ચૂંટાયા હો, 2019માં પણ તમે ચૂંટાયા હો, તેમ છતાં તમારું વજન પછી કંઈ જ નથી રહેતું. વિડીયો હું તમને બતાવવા માંગીશ કે વિડીયોમાં શું છે. આ વિડીયો છે જેમાં જયમીન ઠાકર છે એ જે મોહન કુંડારીયા છે તેમને લઈને આવી રહ્યા છે, કારણ કે નામ અનાઉન્સ થઈ ગયું હતું કે મોહન કુંડારીયા પૂર્વ સાંસદ જે સ્ટેજ ઉપર છે એમનું સન્માન કરવાનું છે, પરંતુ ખુરશી ખાલી હતી, સાહેબ નહોતા આવ્યા. સાહેબને ધરારથી અહીંયા લઈને આવવામાં આવે છે, બેસાડવામાં આવે છે. હવે જ્યારે નામ એમનું બોલાયું ત્યારે મોહન કુંડારીયાને થયું હશે કે સ્ટેજ ઉપર તો બહુ બધા છે અને આમ તો લગભગ કોઈ પણ નેતા હોય એમને સ્ટેજ ઉપર બેસવાનો સૌથી વધારે મોહ હોય. જ્યારે મુખ્યમંત્રી આવતા હોય, પ્રધાનમંત્રી આવતા હોય, એમનું નામ બોલતા હોય, એટલે આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે જે રીતે નામ અનાઉન્સ થયું એટલે સીધા જ્યાં જયમીન ઠાકર છે એ આવ્યા, મોહન કુંડારિયાને લઈને આવ્યા અને તેમને ખુરશી ઉપર બેસાડ્યા. આ તમે જોઈ શકો છો આ વિડીયો. ચલો મોહનભાઈ, તમારે બેસવાનું છે અહીંયા, તમારું નામ બોલાઈ ગયું છે, તમારે હવે બેસવું જ પડશે, કારણ કે મુખ્યમંત્રી છે અને મુખ્યમંત્રી ગમે ત્યારે ટોણો મારી જ દે છે. આપણે ઘણી વખત કાર્યક્રમમાં જોયું છે. પણ સવાલ એ છે કે જૂના કેમ ભૂલાય છે? જૂનાની ગમે ત્યારે ભાજપને જરૂર પડી શકે એમ છે. હવે કાર્યક્રમ કોઈક બીજો હોત તો આપણે આ વાત ન કરત, પણ કાર્યક્રમ છે ભાજપનો જ, ભાજપ આયોજિત આ કાર્યક્રમ છે અને એમાં જો એમના પૂર્વ સાંસદ હોય, પૂર્વ નેતા હોય, એ ભૂલાતા હોય તો ક્યાંક જે નીચે બેઠેલા પૂર્વ નેતાઓ હોય છે એમને ક્યાંક ખોટું લાગવાનું છે. આમની પહેલા એક કાર્યક્રમ હતો કુંવરજી બાવળિયાનો, સ્નેહ મિલનનો કાર્યક્રમ હતો અને એમણે જાહેર સ્ટેજ ઉપરથી, જાહેર મંચ ઉપરથી બોલ્યા હતા કે નવા અને જૂનાને બનતું નથી. એ એટલા માટે કે તમે જે પક્ષ છે તે બનવા નથી દેતું. જો જેમને ટિકિટ જોઈતી હોય, જેમનું વર્ચસ્વ હોય એમને ટિકિટ ના આપો એટલે ક્યાંક ખોટું લાગે, અને જેમને તમે ટિકિટ આપી છે એટલે એમનાથી વાંધો પણ પડવાનો છે. નવા અને જૂના ધારાસભ્યોને એકબીજા સાથે બનતું નથી, આ વાત અહીંયા ક્યાંક સ્પષ્ટ દેખાય છે. પણ હવે નામ બોલાઈ ગયું એટલે વગર કીધે તેમને ઉપર લઈને આવવા પડ્યા. ક્યાંક આ લોકોએ વિચાર્યું પણ હશે કે જેમણે લિસ્ટ બનાવ્યું હશે કે આ તો સાંસદ છે, પૂર્વ સાંસદ છે, આમને શું સ્ટેજ ઉપર બેસાડવા, આવું ક્યાંક વિચાર્યું હશે. પણ અચાનક નામ બોલાયું એટલે ફટાફટ કોઈકને એવું થયું કે ઉપર તો લઈને આવવા પડશે, નહીતર જાહેર કાર્યક્રમમાં ફરી એક વખત મુખ્યમંત્રી છે આપણને ટોણો મારીને જશે કે Rajkotમાં તો આવું થઈ રહ્યું છે. આમ પણ rajkot છે ઘણી વખત ચર્ચાનો વિષય બનતું આવ્યું છે. સવાલ એ છે કે જૂના બન્યા એટલે તમારું પદ બધી જગ્યા ઉપરથી ગયું, તમને કોઈ જ ક્યાંય સ્થાન આપવામાં નથી આવતું. હા, તમે ભલે અત્યારે નાફેડના ડિરેક્ટર હોય, તમે બિનહરીફ ચૂંટાયા હોય, પણ અહીંયા સ્પષ્ટ તો એ જ થઈ ગયું છે કે એક વ્યક્તિને એક હોદ્દો આપવામાં આવે, તમને સમજાવી દેવામાં આવ્યા કે નાફેડમાં બેસી જાઓ એટલે પછી કોઈ પદની માથાકૂટ જ ના રહે. એટલે તેઓ ભલે નાફેડના ડિરેક્ટર હોય તેમ છતાં ક્યાંય સ્થાન તો હતું જ નહીં. Bharat bhoghra સ્ટેજ ઉપર હતા પણ ક્યાંય મોહન કુંડારીયા નહોતા. હવે તમને આખો એ વિડીયો બતાવવો છે કે જ્યાં ખુરશી ખાલી હતી, અચાનક તેમનું નામ બોલાયું અને અચાનક જયમીન ઠાકર છે તે દોડીને ગયા નીચે અને ધરારથી જ્યાં મોહન કુંડારીયા છે તેમને લઈને આવ્યા અને બેસાડ્યા. એ વિડીયો જોઈ લઈએ.
ત્યારબાદ હું વિનંતી કરીશ કે માનનીય મુખ્યમંત્રીશ્રીનું સંસદ સભ્યશ્રીઓ અને માનનીય ધારાસભ્યશ્રીઓ, શહેર ભાજપ પ્રમુખ તેમજ મહામંત્રીશ્રીઓ સ્વાગત કરશે પુષ્પગુચ્છ દ્વારા. આપણા લોકલાડીલા મુખ્યમંત્રી જ્યારે Rajkotમાં પધાર્યા છે, વિવિધ વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ ખાતમુહૂર્તના પ્રસંગે દેથરિયાજીને અને માનનીય શ્રી અશ્વિનભાઈ પાંભરને કે મંચસ્થ મહાનુભાવોનું પુષ્પથી સ્વાગત કરશે, અભિવાદન કરશે.
માજી સાંસદ સભ્ય શ્રી માનનીય શ્રી mohanbhai kundariya સાહેબને વિનંતી છે કે આપ મંચસ્થ થશો. માનનીય શ્રી mohanbhai kundariya સાહેબ, આપ મંચસ્થ થશો એવી વિનંતી છે. ખૂબ ખૂબ આભાર.
માનવ જીવનને પ્રગતિના નવા પથ પર દોરી જાય છે. શહેરના 20 લાખથી વધુ રહેવાસીઓ માટે જીવનની ગુણવત્તાને ઉન્નત બનાવવા તરફની પ્રભાવશાળી વિકાસ કૂચની દિશા દર્શાવતો સ્માર્ટ સિટી પ્રોજેક્ટ 930 એકરના વિશાળ ક્ષેત્રફળમાં રૂપિયા 565 કરોડના ખર્ચ સાથે આકાર પામેલ છે, જે એક અલગ વિઝન અને શ્રેષ્ઠતાની એક નવી ઓળખ પુરવાર થાય છે.
નાદ સાથે આપણે આ મૂવી નિદર્શનને વધાવીએ, કારણ કે આ જોયા પછી આપણને ચોક્કસથી ખ્યાલ આવે કે વિકાસનો સ્વર્ણિમ યુગ ચાલી રહ્યો છે. અને હવે આપણે વિનંતી કરીએ આપણા લોકલાડીના મુખ્યમંત્રીશ્રીને કે વિવિધ પ્રકલ્પોમાં લોકાર્પણ અને ખાતમુહૂર્ત અને આવાસ ગૃહોને ખુલ્લો મૂકે.
ભાજપ જો આટલી જ શિસ્તની પાર્ટી કહેવાતી હોય તો એ કેમ જૂના અને નવાને એક સાથે નથી રાખતી? કેમ વાંધો છે? સવાલ અહીંયા બધાના લોકોના મનમાં હશે, કારણ કે આ વિડીયો જ્યારે ફરી રહ્યો છે ત્યારે બધા લોકોએ વિચારતા હશે કે મોહન કુંડારિયાએ તો ઘણું બધું વિચાર્યું હશે કે સ્ટેજ ઉપર સ્થાન મળશે, મુખ્યમંત્રી આવે છે, મારા રાજકોટનો કાર્યક્રમ છે, હું આજ રાજકોટનો 2 વખત સાંસદ રહી ચૂક્યો છું, પણ જ્યારે કાર્યક્રમ હોય છે ત્યારે હવે મને બોલાવવામાં તો આવ્યો છે પણ મને નીચે સ્થાન આપવામાં આવ્યું છે, મારે પણ ઉપરનું પદ જોઈતું હતું, મારે પણ મુખ્યમંત્રીની પાસે બેસવું હતું, આવું બધું ક્યાંક તેઓ વિચારતા હશે. પણ સવાલ તો એમના મનમાં ચાલ્યા કર્યા અને અચાનક નામ બોલાઈ ગયું અને ઝડપથી તેમને લઈને આવવા પડ્યા. જો ભાજપ ખરેખર શિસ્તની પાર્ટી હોય તો તેઓ હવે આવનારા સમયમાં એ આપણે જોઈશું કે નવા અને જૂનાને સાથે રાખે છે, કારણ કે ઘણા બધા આંતરિક વિખવાદ પણ આપણે જોયા છે, પદ માટે, ખુરશી માટે, ટિકિટ માટે, પણ ક્યાંય ભાજપને જે ઈચ્છા પડે છે એ જ કરે છે. પણ ગમે ત્યારે ભાજપને આવા જ નેતાઓની જરૂર પડે છે તે પણ તેમને ખબર જ છે. તેમ છતાં ખબર નહીં આવું કેમ થાય છે. જો તમને ખબર હોય કે આ વખતે મોહન કુંડારીયા કેમ ભૂલાઈ ગયા, મોહન કુંડારીયા શું વિચારતા હશે કે મને કેમ સ્ટેજ ઉપર સ્થાન ન મળ્યું, કારણ કે કાર્યક્રમ બહુ મોટો હતો, બધા લોકોને હરખ તો હોય જ છે કે અમારે બેસવું છે મુખ્યમંત્રીની બાજુમાં, ભલે અમે જૂના છીએ પણ અમે બેસીને જરૂર રહીશું, અમારે કંઈક ચર્ચા પણ કરવી છે, પણ જો સ્થાન જ ન મળે તો પછી કોને કહેવા જવું? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.